આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. અવકાશમાં 17 દિવસ વિતાવ્યા બાદ ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા આજે પૃથ્વી પર પાછા ફરશે. આ પહેલા ગઈકાલે સાંજે વિદાય સમારંભમાં તેમણે 1984માં ભારતના પ્રથમ અવકાશયાત્રી રાકેશ શર્મા દ્વારા આપવામાં આવેલ પ્રતિષ્ઠિત સંવાદનું પુનરાવર્તન કર્યું અને કહ્યું, ભારત આજે પણ સારે જહાં સે અચ્છા છે. તેમણે કહ્યું, જ્યારે મેં 25 જૂને ફાલ્કન 9 રોકેટ પર આ યાત્રા શરૂ કરી હતી ત્યારે મને નહોતું લાગતું કે આ યાત્રા આટલી અદ્ભુત હશે. મારી પાછળ ઊભી રહેલી ટીમ વિના આ યાત્રા આટલી અદ્ભુત ન હોત. અહીં આવવાનો ખૂબ આનંદ છે. શુભાંશુએ કહ્યું કે છેલ્લા 2.5 અઠવાડિયામાં અમે સ્પેસ સ્ટેશન પર વિજ્ઞાન પ્રવૃત્તિઓ અને આઉટરીચ પ્રવૃત્તિઓ કરી. ત્યારબાદ અમને જે પણ સમય મળ્યો અમે સ્પેસ સ્ટેશનની બારીમાંથી પૃથ્વી તરફ જોયું છે. પેસેન્જર કોચમાં સીસીટીવી કેમેરા લગાવવાના પ્રાયોગિક પરિણામને આધારે રેલવેએ તમામ કોચમાં સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્ણય લીધો છે. આ પગલાંથી મુસાફરોની સુરક્ષામાં નોંધપાત્ર સુધારો થશે. મુસાફરોની ગોપનીયતા જાળવવા માટે દરવાજા નજીકના સામાન્ય અવરજવર વિસ્તારમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી રવનીતસિંહ બિટ્ટુએ લોકોમોટિવ અને કોચમાં સીસીટીવી કેમેરા લગાવવાની પ્રગતિની સમીક્ષા કરી. રેલવે અધિકારીઓએ માહિતી આપી હતી કે ઉત્તર રેલવેના લોકોમોટિવ એન્જિન અને કોચમાં સફળ પરીક્ષણો કરવામાં આવ્યા છે. કેન્દ્રીય રેલવે મંત્રીએ તમામ 74,000 કોચ અને 15,000 લોકોમોટિવમાં સીસીટીવી કેમેરા લગાવવા માટે મંજૂરી આપી છે. ચોમાસામાં ભારે વરસાદને પગલે રાજ્યના ઘણા વિસ્તારોમાં રોડ રસ્તાઓને ભારે નુકસાન થયું છે. રાજ્યના નાગરિકોને ખરાબ રસ્તાઓના કારણે કોઈ મુશ્કેલી ન પડે તે હેતુસર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના મુજબ રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે ક્ષતિગ્રસ્ત રસ્તાઓના સમારકામની કામગીરી પૂર્ણ કરીને પૂર્વવત કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત રાજ્યના ક્ષતિગ્રસ્ત રસ્તાઓના માઇનોર પેચવર્ક 51% અને મેજર પેચવર્ક 40% જેટલા પૂર્ણ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત રસ્તાઓમાં પડેલા માઇનર પોટહોલ્સ ખાડા પૂરવાની કામગીરી પણ 62%થી વધુ પૂર્ણ કરવામાં આવી છે. ગુજરાત પ્રેસ અકાદમી અને પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ, જૂનાગઢ તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આયોજિત સર્જક સાથે સંવાદ કાર્યક્રમ અંતર્ગત રાજકોટ ખાતે રીલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રીલ મેકિંગ સ્પર્ધામાં જિલ્લા માહિતી કચેરી ભુજના ફોટોગ્રાફર રાજેશભાઈ ડુંગરાણીએ પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધા માહિતી ખાતાના સૌરાષ્ટ્ર, કચ્છ, રાજકોટ રિજિયન અને જૂનાગઢ રિજિયનના કુલ 12 જિલ્લાઓ વચ્ચે યોજાઈ હતી. રાજેશભાઈ ડુંગરાણીએ કચ્છની ઓળખ એવી કચ્છી શાલની કારીગરી વિષય પર રીલ બનાવી હતી, જેને પ્રથમ ક્રમાંક મળ્યો છે. આ બહુમાન બદલ રાજકોટ ખાતે મોમેન્ટો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
જિલ્લામાં જૂન માસમાં સરેરાશ કરતાં 3 ગણો વરસાદ વરસ્યા બાદ સાર્વત્રિક મેઘકૃપાને પગલે મધ્યમ સિંચાઈના ડેમોમાં ઉપલબ્ધ જળનો જથ્થો 55%એ પહોંચ્યો છે. એટલે કે વરસાદને લીધે ડેમોમાં જળનો જથ્થો 34% જેટલો વધ્યો છે. સિંચાઈ વિભાગમાંથી મળેલી વિગત અનુસાર મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમમાં 325.26 મિલિયન ક્યુબિક ફીટની કુલ જળસંગ્રહ ક્ષમતા સામે હાલ 180.94 મિલિયન ક્યુબિક ફીટ પાણીનો જથ્થો સંગ્રહિત છે, જેમાંથી 154 મિલિયન ક્યુબિક ફીટ જીવંત જથ્થો છે. જિલ્લામાં અત્યાર સુધી 6 ડેમ ઓવરફ્લો થયા છે, જ્યારે 3 ડેમ એવા છે કે જેમાં 75%થી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ હોતા એલર્ટ પર રાખવામાં આવ્યા છે. 9 ડેમને હાઈ એલર્ટ અને એલર્ટ પર રખાયા છે, જ્યારે જિલ્લાના 4 ડેમ એવા પણ છે કે જેમાં હાલની સ્થિતિએ 30%થી ઓછા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. નખત્રાણા તાલુકાના નિરોણા નજીક આવેલ કડિયાધ્રોમાં ગઈકાલે ભુજનો યુવાન ડૂબી જતાં શોધખોળ શરૂ કરાઈ હતી. યુવાન ડૂબ્યો હોવાની જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને સ્થાનિકે પહોંચેલા લોકો સાથે યુવાનની શોધખોળ આદરી હતી. નગરપાલિકાને પણ આ મામલે જાણ કરી દેવાઈ છે અને મોડી રાત્રે પણ તપાસ ચાલુ હતી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની લંડનના લોર્ડ્સ મેદાન પરની ત્રીજી ટેસ્ટ મેચ રસપ્રદ અને નિર્ણાયક તબક્કે પહોંચી છે. ચોથા દિવસની રમતને અંતે ઇંગ્લેન્ડના 192 રનના જવાબમાં ભારતે 4 વિકેટ ગુમાવી 58 રન કર્યા છે. 193 રનના વિજયલક્ષી લક્ષ્યાંકને પાર કરવા ભારતે હજુ 135 રન કરવાના છે અને 6 વિકેટ અકબંધ છે. બંને દેશોએ પહેલા દાવમાં એક સરખા 387 રન કર્યા છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.